લીલિયા મોટા તાલુકામાં લોકોના વર્ષોથી પડતર પ્રશ્નોને લઈને આજરોજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ લીલિયા તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા હતા, જેમાં હનુમાનપરા વિસ્તારના અરજદારો મોટી સંખ્યામાં, ખાસ કરીને બહેનો હાજર રહી રજૂઆત કરી હતી. લીલિયાના હનુમાનપરા વિસ્તારમાંથી બહાર નીકળવા માટે વચ્ચે નહેર આવેલ હોવાના કારણે વિસ્તારવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વાહન વ્યવહાર બંધ રહેતા દવાખાને જવું હોય કે બજારમાં જવું હોય તો લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ઇમરજન્સી સ્થિતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સને પણ આવવામાં મુશ્કેલી પડતી હોવાથી દર્દીઓને સામાકાંઠે લઈ જવા મજબૂર થવું પડે છે. આ ગંભીર સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરો અને વિસ્તારવાસીઓએ તાલુકા વિકાસ અધિકારી શ્રી કિશોરભાઈ આચાર્યને પુલ બનાવવા અંગે લેખિત રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાનપૂર્વક સાંભળ્યા બાદ તાલુકા વિકાસ અધિકારીએ બપોરે ત્રણ વાગ્યાની આસપાસ સ્થળ મુલાકાત લેવાની તથા ઉપરના સ્તરે જાતે રજૂઆત કરી વહેલી તકે સમસ્યાનું નિવારણ લાવવાની મૌખિક ખાતરી આપી હતી. ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો તાલુકા પંચાયતની ઉપર આવેલી આઈસીડીએસ શાખાની મુલાકાતે ગયા હતા, જ્યાં અધિકારીઓ હાજર ન હોવાના કારણે હલ્લાબોલ થયો હતો. બાદમાં આઈસીડીએસ શાખાના સીડીપીઓ શ્રીમતી મીનાક્ષીબેન દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ અન્ય ગામોની વિઝિટમાં હોવાના કારણે હાજર રહી શક્યા ન હતા. આ દરમિયાન ઝીરોથી પાંચ વર્ષના બાળકોના આધાર કાર્ડની કામગીરી લાંબા સમયથી બંધ હોવાના કારણે લોકોને પડી રહેલી મુશ્કેલી અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. આ સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવાની ખાતરી સીડીપીઓ મીનાક્ષીબેન દ્વારા આપવામાં આવી હતી. આ ઉપરાંત આધાર કાર્ડની કીટ રાખવામાં આવતી ઓફિસની બારી પાસે મોટા મધના પાળા હોવાના કારણે કોઈ ગંભીર અકસ્માતની શક્યતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી. જેના પગલે તાલુકા વિકાસ અધિકારી શ્રી કિશોરભાઈ આચાર્ય દ્વારા તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી અને મધના પોળા યુદ્ધના ધોરણે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે તેવી માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર અનિલભાઈ વાળા, લીલિયા મોટા.
આજે હનુમાનપરા વિસ્તારના બૈરાઓ અહીંયા આવ્યા હતા રજૂઆત લઈને. શું રજૂઆત હતી અને શું તમે એમને આશ્વાસન આપ્યું કે શું કામગીરી અંગે તમે વાત કરી, જણાવો.
લીલિયા મોટા શહેરના હનુમાનપરા વિસ્તારની બહેનો અને ભાઈઓ અત્રેની કચેરીએ આજે આવી રજૂઆત કરેલ છે કે તેમના વિસ્તારમાં કચરાના ઢગલા પડેલ છે, જેના કારણે બજારો બંધ થવા પામી છે અને એમાં એમ્બ્યુલન્સ બોલાવવી હોય તો પણ આવી શકે એમ નથી, જેના કારણે એકસો આઠ ગાડીઓ પણ આવતી નથી. આ ઉપરાંત કોઝવે ન હોવાના કારણે ત્યાં અવર જવર પણ થઈ શકતું નથી અને જે સમાજના વ્યક્તિઓ રહે છે એમને સ્મશાન માટે જવા માટે જનાજો લઈ જવો હોય તો પણ ત્યાંથી જઈ શકતો નથી અને પીવાના પાણી અને ગટરના પાણી પણ મિક્સમાં આવે છે અને એ પણ સમસ્યાઓનું એને વર્ણન કર્યું છે.
તો આ તમામ સમસ્યાઓ ગ્રામ પંચાયત કક્ષાએથી સોલ્વ કરવાની થતી હોય છે પંચાયત ધારા અનુસાર. આમ છતાં આ તમામ લીલિયા ગામના રહીશો જે વિસ્તારમાંથી આવ્યા છે એમને મેં હૈયાધારણા આપી છે કે હું આજ બપોરના ચાર વાગે આ વિસ્તારની પોતે જાતે મુલાકાત કરી અને જાતે બધા પ્રશ્નોને સાંભળી અને જે જગ્યાએ સત્વરે કામગીરી કરવાની જરૂરી છે એની પ્રાયોરિટી નક્કી કરી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તે માટે સંબંધિત ગ્રામ પંચાયતને કડક ભાષામાં શબ્દો વાપરી અને સૂચના આપી અને આ પ્રશ્નનું નિવારણ કરવા માટે હું પ્રયત્નશીલ રહીશ.
સાહેબ, આપનો પરિચય?
હું તાલુકા વિકાસ અધિકારી લીલિયા કે જે આચાર્ય.